Rushi Chintan ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. યુગ ઋષિનો સંદેશ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આનંદની શોધ. આનંદની શોધમાં ભટકતો માણસ દરવાજે દરવાજે ઠોકરો ખાય છે. ખૂબ પૈસા ભેગા કરે, સ્વાસ્થ્ય સારું રહે, સ્વાદિષ્ટ ભોજન કરે, સુંદર વસ્ત્રો પહેરે, સારું મકાન અને વાહન હોય, નોકર ચાકર હોય, પુત્ર પુત્રીઓ સ્વજનોથી ઘર ભરાયેલું હોય, ઉચ્ચ પદ મળે, સમાજમાં પ્રતિષ્ઠા હોય, કીર્તિ હોય, આ બધી વસ્તુઓ માણસ ઈચ્છે છે અને મેળવે છે. જેને આ વસ્તુઓ મળતી નથી તે મેળવવાનો પ્રયત્ન કરે છે. જેની પાસે છે તે વધારે પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. આ બધામાં આનંદની શોધ કરતા કરતા ઘણો સમય વીતી ગયો, પરંતુ રાજહંસને ઝાકળ જ મળ્યું, મોતીની શોધ જ ના કરી. માનસરોવર તરફ તો મુખ પણ ના કર્યું. લાંબુ ઉડ્ડયન કરવાની તો હિંમત જ ના ચાલી. મને કહ્યું, જરા આને વધારે જોઈ લો. આંખોથી ન દેખાતા માનસરોવરમાં મોતી જ મળશે એની શું ખાતરી? ફક્ત ઝાકળ ચાટીને ઉડી ગયો. બસ આ જ ચક્કર ચાલતું રહે છે. તમે એમાં શોધ્યું, કંઈક મળ્યું પણ ખરું, પરંતુ જે ઝાકળના બિંદુઓ નીકળ્યા તે બીજી જ ક્ષણે જમીન પર પડી ગયા, માટીમાં ચૂસાઈ ગયા. આ નષ્ટ થવાની શંકા વધારે ભેગું કરવા માટે પ્રેરિત કરે છે. એમ છતાં નાશવંત ચીજોનો નાશ તો થઈને જ રહે છે. અખંડ જ્યોતિ, માર્ચ ઓગણીસો ચાલીસ.